જય શ્રી રામ, જય સુરાપુરા દાદા. મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું BHAVESH PARMAR. આજે એક તમારા માટે બહુ સરસ એવો, બહુ મોટો તો નહીં પણ નાનો એવો વીડિયો છે, પણ બહુ સરસ એવો વીડિયો છે. કેમ કે જે લોકો સુરાપુરા ધામ ભોળાદને માનતા હશે અને ખાસ કરીને દાનભા બાપુશ્રીનું જે પ્રવચન સાંભળતા હશે અને દાનભા બાપુશ્રીને જે મનોમન ગુરુ માનતા હશે તે લોકો માટે આ ખાસ વીડિયો છે. તો તમે જરૂર ને જરૂર સાંભળજો, વીડિયો સ્કીપ કરતા નહીં. દાનભા બાપુશ્રી ગુરુ પૂર્ણિમા ઉપર શું ઉપદેશ આપે છે, આપણને શું કહેવા માગે છે, તો તમે આખે આખો વીડિયો સાંભળજો અને દાનભા બાપુશ્રી શું કહેવા માગે છે તે તમે સાંભળજો. તો સારું, ચાલો આપણે બધા સાથે મળીને દાનભા બાપુશ્રી જે ઉપદેશ આપે છે તે આપણે સાંભળીએ.
આ ગુરુ પૂર્ણિમા જેવા પાવન પર્વમાં બધા દાદાના ભક્તોને પહેલાં તો સુરાપુરા ધામ વતી બધાને દાદાની અસીમ કૃપા વરસે એવી હૃદયથી હું દાદાને પ્રાર્થના કરું છું. બીજું કે અસંખ્ય માણસો એવું કહે કે બાપુ તમે અમારા ગુરુ બનો, ગુરુ બનો, પણ હકીકત તો એ છે કે હું ગૃહસ્થી માણસ છું. એક દાદાના આશીર્વાદથી જે કંઈ મને મળે એ લોકોને પીરસું છું. બીજું કે કંઠી બાંધી અને મને ગુરુ બનાવો એવું જરૂરી નથી કે જો તમારા હૃદયમાં ક્યાંક ગુરુની નિમિત્તે મારું ક્યાંક સ્થાન હોય અને જો કદાચ તમે જે મારા જે વાક્યો કે મારા જે શબ્દો છે એને અનુસરતા હોય, એનું પાલન કરતા હોય, તો આજે આ જે કંઈ તમારા ગુરુ મહારાજ કે તમારા બાપ દાદાના જે કંઈ ગુરુ છે અને એ કદાચ આ લોક મૂકીને પરલોકમાં જે હોય એના આત્માને શાંતિ મળે અને સદાય એની કૃપા તમારા ઉપર રહે અને તમારું હૃદયમાં કોઈનું ગુરુ નિમિત્તનું સ્થાન છે તો તમારે આજ આ પવિત્ર પાવન પર્વ નિમિત્તે કે જો કદાચ તમને આજ કંઈક એવું થતું હોય કે ભાઈ મારા ગુરુ માટે શું કરવું, તો મૂકવું હોય તો પોતામાં રહેલા દુર્ગુણો મૂકજો, કે વ્યસનના માર્ગે જતા રહ્યા હોય તો ખરાબ વ્યસનના માર્ગેથી પાછા વળજો. બીજું કે જો સક્ષમ શરીર આપ્યું હોય અને આપણે દાદાના સાનિધ્યમાં છેલ્લા એક મહિનેથી આપણે રક્તદાનનો કેમ્પ આયોજિત છે ને એમાં અસંખ્ય જે થેલેસેમિયાના પીડિત બાળકો છે એને તમારા લોહીથી નવું જીવનદાન મળે છે. એટલે ભગવાને જો આ ધરતી ઉપર આપણને મોકલ્યા છે તો આ ધરતી ઉપર સારા કર્મો કરીને જજો, કારણ કે હરેક વસ્તુ આ ધરતી ઉપર જે કમાયેલું મેળવેલું છે એ આ ધરતી ઉપર મૂકીને જ જવાનું છે, પણ જે તમારી જોડે આવશે એ તમારા કરેલા કર્મો જ આવવાનો છે. બસ બધાને આ ગુરુ પૂર્ણિમા નિમિત્તે પાવન પર્વમાં બધાએ અને પોતાના ગુરુદેવ, પોતાના કુળદેવી, પોતાના આરાધ્ય દેવને અસીમ કૃપા વરસે અને પોતાના કર્મને આધીન એને એના ફળનું જે કંઈ ભગવાન ના આશીર્વાદ રૂપે ફળ મળે અને સારા કર્મ સારા માર્ગે જાય એવી હું દાદાના ચરણોમાં વંદન કરું છું.
મિત્રો, આ હતો શ્રી દાનભા બાપુશ્રીનો ઉપદેશ, જે 2 મિનિટનો ઉપદેશ હતો, પણ ખાસ જરૂરી એવો ઉપદેશ હતો, કેમ કે ઘણા ખરા લાખો હજારો ભક્તો છે સુરાપુરા ધામ ભોળાદના અને તે લોકો દાનભા બાપુશ્રીને મનથી ગુરુ માનતા હોય છે. તો આ તે બધા લોકો માટે વિડીયો હતો ખાસ કરીને, કેમ કે ગુરુ પૂર્ણિમા છે અને લોકો દાનભા બાપુશ્રીને ગુરુ માનતા હોય છે, પણ દાનભા બાપુશ્રી કોઈને કંઠી બાંધતા તો છે નહીં. તો તે લોકોએ શું કરવું, શું ના કરવું, કેવી સેવા કરવી, કેવી સેવા ના કરવી, તે બધી વસ્તુ વિશે દાનભા બાપુશ્રીએ આપણને વાત કરેલી છે મિત્રો. તો આશા છે તમે દાનભા બાપુશ્રીનું ઉપદેશ સાંભળો અને તમને સારો લાગ્યો હશે. અને કોને કોને ઉપદેશ સારો લાગ્યો છે તે કોમેન્ટ બોક્સમાં જરૂર મને જણાવજો. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે પણ કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. સારું મિત્રો, વિડીયોમાં તો ખાલી આટલું જ, બહુ મોટો એવો વિડીયો હતો નહીં. મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી તમને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.